ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. આજે હું બનાવીશ બે ટાઈપની ચટણી, લીલી ચટણી ધાણાની અને ખજૂર આમલીની ચટણી. તો પહેલાં આપણે લીલી ચટણી બનાવશું. એના માટે મેં આ લીલા ધાણા લીધેલા છે અને આ મરચાં ચાર પાંચ લીધેલા છે અને સંચર ને નમક. આ લીલી ચટણી આપણે કોઈ પણ રેસીપીમાં વાપરી શકીએ. આ મેં એમનેમ ડાળખા સાથે જ લીધેલા છે, એ આપણે આમાં મિક્સરમાં પીસી નાખશું. આ મરચાં છે, થોડીક આપણે તીખી બનાવશું, થોડું આપણે સંચરી નાખશું અને થોડું નમક, સેજ આપણે પાણી નાખશું. હવે એને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. આ આપણી ચટણી પીસાઈ ગઈ છે. હવે એને આપણે એક વાટકીમાં કાઢી લઈશું. તૈયાર છે આપણી આ લીલી ધાણાની ચટણી. આપણે કોઈ પણ રેસીપીમાં જેમાં લીલી ચટણી યુઝમાં આવતી હોય ને એમાં આ જ ચટણી ચાલે. હવે આપણે બનાવશું ખજૂર આમલીની ચટણી. એના માટે મેં આ આમલીને પલાળીને રાખેલી છે અને આ ખજૂરને પણ પલાળીને રાખ્યો છે. એટલે આપણે આમાં આમલીમાંથી બી હશે એ બધા કાઢી લઈશું. એમનો હાથથી આપણે ક્રશ કરી અને બી કાઢી લેવાના છે. એના જે બી હોય ને એ પછી એને આપણે ગાળી લઈશું. એકદમ હાથથી આપણે આને મિક્સ કરી લેવાનું છે. આ Aambli આપણે એકદમ પલળી ગયેલી છે એટલે આમાં આપણે ગાળી લઈશું, એટલે એના બી ને રૂછડા ને બધું નીકળી જશે. આમ દબાવી દબાવીને કાઢી નાખવાનું છે. પલ્પ બધોય આપણે લઈ લેવાનો છે, બાકી બધું જવા દેવાનું. આમલીનું આ પલ્પ આપણે તૈયાર થઈ ગયું છે. આપણે આ ખજૂર છે એને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. આને આપણે બી કાઢીને જ પલાળેલો છે. થોડું એનું પાણી નાખી દઈશું. હવે આને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. આ આપણે ગ્રાઇન્ડ થઈ ગયું છે એકદમ. એને આપણે આમાં એડ કરી દઈશું Aambli ભેગું.
આ આપણે ખજૂરને આંબલીની પેસ્ટ તૈયાર કરી છે. એમાં આપણે આ એક ચમચી ગોળ નાખીશું અને આમાંથી આપણે બે ચમચી લાલ મરચું નાખીશું અને આ આ જીરું છે શેકેલું પાવડર અને આ સંચર અને નમક. પહેલાં આપણે આ ગરમ કરશું. આમાં આપણે આ બધો પલ્પ એડ કરી દઈશું અને આપણે આમ હલાવતા રહીશું. તો એકદમ આપણે થોડી ઘાટી કરવાની છે. આને ઉકળી જાય એટલે આપણે બધા મસાલા પછી નાખીશું. એટલે આને આપણે ઉકળવા દઈશું. આપણી પેસ્ટ ઉકળી ગઈ છે. હવે એમાં આપણે આ ગોળ એડ કરી દઈશું. હવે એમાં આપણે આ જીરું એડ કરી દઈશું, નમક એડ કરી દઈશું અને આ સંચર એડ કરી દઈશું. હવે એને હલાવી નાખીશું આપણે, એટલે ગોળ ઓગળી જશે. હવે એમાં આપણે આ કાશ્મીરી લાલ મરચું છે, દોઢ ચમચી આપણે એડ કરીશું. હવે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ઠંડી થાય એટલે હજી થોડીક ઘાટી થઈ જશે. તો ગેસ આપણે બંધ કરી દઈશું. આપણે નીચે ઉતારી લઈશું. તૈયાર છે આપણી આ ખજૂર આમલીની ચટણી. તૈયાર છે આપણી આ બે ટાઈપની ચટણી. આ લીલી ચટણી છે ધાણા અને મરચાંની અને આ ખજૂર આમલીની ચટણી. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.